હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchen માં. તો આજે આપણે બનાવશું સાઉથની એક સુપર ટેસ્ટી ડીશ, જેની સામે ઇડલી સંભાર પણ તમે ભૂલી જશો. તો આજે આપણે બનાવશું Rasam Vada. એકદમ ટેસ્ટી ફ્લેવરફુલ રસમની સાથે આજે આપણે પરફેક્ટ ફ્લફી એવા વડા પણ બનાવશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. તો અહીંયા આપણે સૌપ્રથમ તો રસમ બનાવવા માટે ટમેટા લીધા છે. તો ટમેટાને મેં આવી રીતે વચ્ચેથી કટ લગાવી બંને સાઈડ અને એને આપણે થોડા સ્ટીમ કરી લીધા છે. તો પાણીમાં એડ કરી દેવાના છે ગરમ પાણીમાં અને થોડા એને સ્ટીમ થવા દેવાના છે. જો એકાદ બે મિનિટ તમે એને સ્ટીમ થવા દેશો એટલે આવી રીતે એની ઉપરની સ્કીન નીકળી જશે. બસ આપણે એટલા જ એને સ્ટીમ કરવાના છે, વધારે આપણે એને સ્ટીમ કરવાની કોઈ જરૂર નથી. અને જે સ્ટીમ કરેલું પાણી છે ટમેટાનું એ આપણે રાખી દેવાનું છે, આપણે એને આગળ રસમ બનાવવામાં ઉપયોગમાં લેવાનું છે. તો જો ટમેટાને હવે સરસ એવા મેં કટ કરી લીધા છે અને ઠંડા થવા માટે રાખી દીધા છે. તો ચાલો ટમેટા પણ સરસ એવા આપણે અહીંયા ઠંડા થઈ ગયા છે. તો આપણે એને હવે એક મિક્સરના જારમાં લઈ લઈએ અને આની આપણે એક સરસ એવી પેસ્ટ બનાવવાની છે. તો એ પેસ્ટમાં હું અહીંયા થોડા લીમડાના પાંદ એડ કરું છું, સાથે એક લીલું મરચું એડ કરું છું, થોડા આદુના ટુકડા, થોડી લસણની કળીઓ અને સાથે જ એક ડુંગળી આવી રીતે મીડિયમ સાઇઝની એને મેં આવી રીતે રફલી ચોપ કરી લીધી છે. આ બધું જ આપણે આ ટમેટા સાથે એડ કરી દેવાનું છે. અને સાથે જ આપણે હવે આમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને આપણે આમાં જરૂર પડે એટલું થોડુંક પાણીનો યુઝ કરી અને આપણે આને વાટી લેવાનું છે. તો અધકચરી એવી આપણે આની પેસ્ટ બનાવી લેવાની છે. આ એકદમ ફાઇન એવી પ્યોરી આપણે આની નથી બનાવવાની. તો તમે જોઈ શકો છો આવી મેં એની પેસ્ટ બનાવી લીધી છે. તો ચાલો એને સાઈડમાં રાખીએ અને હવે રસમનો વઘાર કરીએ. તો રસમના વઘાર માટે મેં અહીંયા એક વાસણમાં તેલ લઈ લીધું છે. તો અહીંયા મેં એક ચમચા જેટલું તેલ લીધું છે. એમાં હું એક ચમચી જેટલી અડદની દાળ લઉં છું. સાઉથ ઇન્ડિયનનો ગમે એ વઘાર થતો હોય એમાં અડદની દાળ તો આપણે વઘારમાં મૂકતા જોઈએ છીએ. અને સાથે મેં અહીંયા અડધી ચમચીથી થોડી ઓછી મેથી એડ કરી દીધી. બંનેનો થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અને પછી આપણે તેમાં સૂકા લાલ મરચાં, થોડા મીઠા લીમડાના પાંદ અને એક ચપટી જેટલી હિંગ એડ કરી દઈએ. અને આપણે જે પ્યોરી બનાવીને રાખી છે ટમેટાવાળી એ એડ કરી દેવાની છે. અને હવે આપણે આ પ્યોરીને સરસ એવી કૂક કરવાની છે, કારણ કે આપણે આમાં લસણ અને ડુંગળી કાચી છે. તો લસણ અને ડુંગળીની કાચો ટેસ્ટ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાની છે. તો જો અહીંયા આપણી ગ્રેવી સરસ એવી કૂક થાય છે તો સાથે જ આપણે અહીંયા થોડા ફ્લેવરફુલ મસાલા એડ કરી દઈએ, જેથી કરીને મસાલા પણ સરસ એવા ગ્રેવી સાથે કૂક થઈ જાય. તો એમાં હું પહેલાં તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું અને પછી એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરું છું. અડધી ચમચીથી થોડી ઓછી હું અહીંયા હળદર એડ કરું છું અને એક ચમચીથી ઉપર હું અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરું છું, કારણ કે રસમનો કલર થોડો રેડ હોય છે અને સાથે તે ટેસ્ટમાં થોડો સ્પાઇસી હોય છે. તો અહીંયા મરચું તમે તમારી પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. અને સાથે જ અહીંયા થોડું મેં પાણી એડ કરી દીધું છે, જેથી કરીને મસાલા તળિયે ચોંટી ન જાય. અને આને આપણે સરસ એવા મસાલાને મિક્સ કરી લઈએ અને સરસ એવી આ ગ્રેવીને આપણે પાકવા દેવાની છે. તો આ રસમ આપણો અહીંયા જેટલો પાકશે એટલો જ ટેસ્ટી બનવાનો છે. અને સાથે જ હું અહીંયા હવે સાંભર મસાલો એડ કરું છું. તો અહીંયા હું મોટી 2 ચમચી જેટલો સાંભર મસાલો એડ કરું છું. તમે અહીંયા રસમ મસાલો પણ એડ કરી શકો છો, પણ સાંભર મસાલો બધાની ઘરે આરામથી મળી જ જતો હોય છે, એટલા માટે મેં પણ અત્યારે સાંભર મસાલાનો જ યુઝ કર્યો છે, કારણ કે બંનેના ટેસ્ટમાં કોઈ વધારે ફરક નથી આવતો, બસ સેમ જ એનો ટેસ્ટ આવે છે. અને હવે આપણે આ મસાલાને સરસ એવો મિક્સ કરી અને આ ગ્રેવી સાથે પાકવા દેવાનો છે. તો આપણે આ ગ્રેવીને જો તમે જોઈ શકો છો, સરસ એવી આપણી ગ્રેવી પાકી ગઈ છે. હવે મસાલાનું ટેક્સચર પણ સરસ એવું બદલાઈ ગયું છે. તો હવે આપણે આમાં બોઇલ કરેલી તુવેર દાળ એડ કરવાની છે. તો અહીંયા મેં એક નાની વાટકી જેટલી તુવેર દાળને થોડી હળદર એડ કરી અને બોઇલ કરી લીધી છે અને એમાં થોડું બ્લેન્ડર ચલાવી લીધું છે. તો આવી આપણે આમાં તુવેર દાળ એડ કરવાની છે. તો જો અહીંયા હવે રસમની જે ગ્રેવી હતી તેની સાથે સરસ એવી આપણે તુવેર દાળ એડ કરી દીધી છે. અને રસમ ઘણા બધા પ્રકારનો બનતો હોય છે, એમાંથી એક આ જે ખાલી ટોમેટાની પ્યોરીવાળો જ રસમ બનતો હોય છે અને એક આવી રીતે તુવેર દાળવાળો પણ રસમ બનતો હોય છે. પણ જે આ Rasam Vada આપણે બનાવીએ છીએ, સાથે વડા બનાવવાના છીએ, એટલે વડામાં આપણે આ તુવેર દાળવાળી રસમ ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણે તુવેર દાળવાળો રસમ અત્યારે બનાવીએ છીએ અને સાથે મેં અહીંયા રસમ એકદમ પાતળો હોય છે, તો એના માટે મેં અહીંયા પાણી એડ કર્યું. તો પાણી મેં જે ટમેટા બોઇલ કર્યા હતા એ પાણી મેં બચાવી રાખ્યું હતું ને એ જ પાણી અત્યારે આપણે એડ કરી દઈશું, કારણ કે એ પાણીમાં એકદમ સરસ એવી ટમેટાની ફ્લેવર છે. તો આપણે એ પાણીને જ અત્યારે આમાં યુઝ કર્યો છે અને જે બાકીનું આપણે થોડું વધારે એક્સ્ટ્રા પાણી યુઝ કરવાનું છે આપણે નોર્મલ પાણી યુઝ કરી લેવાનું છે. તો આવી રીતે રસમ એકદમ પાતળો જ છે, તો રસમને આપણે સરસ એવો ઉકળવા દઈશું. તો જો અહીંયા રસમ આપણો સરસ એવો ઉકળે છે અને રસમને આપણે 10 મિનિટ તો આરામથી ઉકળવા દેવાનો જ છે, કારણ કે જેટલો ઉકળશે એટલો જ ટેસ્ટી બનશે. તો રસમને એકદમ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા એક લીંબુ જેટલી આંબલી લીધી હતી અને તેને ગરમ પાણીમાં પલાળી હાથેથી ચોળી અને તેનું આવી રીતે પાણી બનાવી લીધું છે. તો એ પાણી આપણે અહીંયા રસમમાં એડ કરવાનું છે. ટ્રેડિશનલી જે રસમ બને છે એમાં આંબલીનો જ યુઝ થાય છે, પણ જો તમે આંબલીની જગ્યાએ લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો, પણ તેનો ટેસ્ટ બદલી જશે. અને સાથે અહીંયા હું 1 ચમચી જેટલો ગોળ પણ એડ કરું છું, કારણ કે આંબલી એડ કરી છે તો આપણે સાથે ટેસ્ટને બેલેન્સ કરવા માટે ગોળ એડ કરીએ છીએ, પણ ગોળ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો ચાલો હવે આપણે આ રસમને ઉકળવા માટે રાખી દઈએ અને ત્યાં રસમ આપણું ઉકળે છે ત્યાં સુધીમાં આપણે વડા બનાવવાની પણ પ્રોસેસ કરી લઈએ. તો વડા બનાવવા માટે મેં અહીંયા અડદની દાળને 3થી 4 કલાક જેટલી પલાળી રાખી હતી. તો જો 3થી 4 કલાક પછી તમે જોઈ શકો છો સરસ એવી તે સોફ્ટ થઈ ગઈ છે. આવી રીતે આપણે નખથી તોડીએ છીએ તો આરામથી તૂટી જાય છે, એટલી સોફ્ટ આપણી દાળ થઈ જવી જોઈએ. તો અડદની દાળ 3થી 4 કલાકમાં આરામથી આવી સોફ્ટ થઈ જાય છે. તો હવે આપણે તેને પીસવાની છે. તો પીસવા માટે મેં અહીંયા એક જાર લઈ લીધું છે. તો એ પહેલાં જો હું તમને કહેતા ભૂલી ગઈ કે આ દાળને આપણે સરસ એવી 2થી 3 પાણીથી ધોઈ અને બધું પાણી નિતારી લેવાનું છે અને પછી આપણે આ દાળને પીસવાની છે. તો આ દાળ પીસતી વખતે આપણે આમાં વધારે પાણી રહેવું ન જોઈએ, એટલા માટે આપણે એક જારીમાં તેને નિતારી લઈએ અને પછી જ આપણે પીસવા માટે દાળને એક જારમાં એડ કરીએ. અને હવે આમાં હું લીલા મરચાં એડ કરું છું. તો મેં અહીંયા 2 લીલા મરચાં લઈ લીધા છે, તેને આવી રીતે ટુકડા કરી લીધા છે અને તેને પણ દાળ સાથે આપણે એડ કરી દઈએ.
અને હવે આપણે આમાં જેટલી જરૂર પડતી જાય એટલું પાણી એડ કરતું જવાનું છે અને આપણે આને એકદમ સરસ એવું વાટી લેવાનું છે. તો જો પાણી અહીંયા આપણે વધારે એડ નથી કરવાનું, વધીને આપણે અહીંયા 2 થી 3 ચમચી જેટલું જ પાણી યુઝ કરવાનું છે અને એ પણ ઠંડુ પાણી યુઝ કરવાનું છે ફ્રીજનું, અથવા તો તમે આઈસ ક્યુબ પણ એડ કરી શકો છો પીસતી વખતે, પણ આપણે અહીંયા પાણીનો ઉપયોગ વધારે બિલકુલ નથી કરવાનો. અને આવું આપણે એને પીસી લીધું છે. જો મેં તમને બતાવ્યું કે એકદમ સ્મૂથ પણ નથી ને એકદમ દરદરું પણ નથી, એ ટાઈપનું આપણે આને પીસીને તૈયાર કરી લેવાનું છે. અને હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈએ અને તમે જોઈ શકો છો કે એકદમ ઓછા પાણીમાં મેં આને પીસ્યું એટલે એકદમ સરસ એવું આ ઘટ છે. અને હવે આપણે આને હાથની મદદથી એકદમ સરસ એવું ફેટવાનું છે, જેથી કરીને તે એકદમ લાઇટ ફ્લફી એવું થઈ જાય. તો જો આ રીતે હાથની મદદથી આપણે આને 5 થી 7 મિનિટ જેવું સતત ફેટવાનું છે, જેથી કરીને તે એકદમ સરસ એવા વડા આપણા અંદરથી સોફ્ટ ફ્લફી બને. બેટરને આપણે ફેટશું એટલે એ એકદમ હળવું થતું જશે. અને જો મેં અહીંયા વાસણ મને ફેટવામાં નહોતી મજા આવતી એટલે બીજું વાસણ બદલાવી લીધું છે અને એમાં હું આ રીતે એને ફેટું છું. તો જો આ રીતે 5 થી 7 મિનિટ જેવું આપણે આને આરામથી ફેટવાનું છે. તો તમે જોઈ શકો છો આવી રીતે બેટરનો કલર પણ થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે અને બેટર એકદમ હળવું પણ આપને દેખાવા લાગ્યું છે. તો જો અહીંયા હું તમને બતાવું કે આપણું બેટર કેટલું બધું સરસ હળવું થઈ ગયું છે અને સાથે તેનો કલર પણ એકદમ સરસ એવો વ્હાઈટ થઈ ગયો છે. તો જો આ હું તમને એમ ખબર ન પડે તો એક હું તમને બીજી રીત પણ બતાવી દઉં કે એક આપણે વાટકીમાં પાણી લઈ લઈએ અને એમાં આપણે આ થોડું બેટર એડ કરી અને ચેક કરી લઈએ. તો જો આવી રીતે એક વાટકીમાં મેં પાણી ભરી લીધું અને તેમાં થોડું બેટર હું એડ કરું છું અને બેટર જો તળિયે બેસી નથી જતું, સીધું જ ઉપર આવી જાય છે અને તરે છે, એવું બેટર આપણે અહીંયા બનાવવાનું છે. જેવું કે આપણે દહીંવડાના વડા બનાવતી વખતે બનાવીએ છીએ, બસ એવી જ રીતે આપણે આ બેટરને ફેટવાનું છે. અને સાથે હવે આ બેટરમાં આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલું હું અહીંયા જીરું એડ કરી દઉં છું. અને અહીંયા થોડા મીઠા લીમડાના પાન, એનો ટેસ્ટ પણ અત્યારે એડ કરવાથી ખૂબ જ સરસ એવો આવે છે. પણ મીઠા લીમડાના પાનને આપણે આવી રીતે કટ કરીને એડ કરશું, જેથી કરીને આખા બેટરમાં સરસ એવા તે ભળી જાય. અને ફરી પાછું આપણે આને હાથની મદદથી સરસ એવું મિક્સ કરવાનું છે. તો અને એ પહેલાં હું અહીંયા નિમક એડ કરતા તો ભૂલી જ ગઈ, તો હું પાછળથી અત્યારે એડ કરી દઉં છું. સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે એડ કરી દીધું અને સરસ એવું બેટરને આપણે ફેટવાનું છે. ફરી પાછું બધી વસ્તુ સરસ એવી મિક્સ થઈ જાય એટલું આપણે આ બેટરને ફેટશું. અને સાથે મેં અહીંયા ગેસ ચાલુ કરી અને તેની ઉપર તેલને ગરમ થવા માટે રાખી દીધું છે. તો જો અહીંયા બેટર સરસ એવું આપણું ફેટાઈ ગયું છે, ત્યાં સુધીમાં તેલ પણ આપણું અહીંયા સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હાથને થોડો પાણીવાળો કરી અને પાણી હાથમાંથી ખંખેરી અને આવી રીતે આપણે એક વડું લઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો આરામથી આના વડા થઈ જશે, એમાં કોઈ જ વધારે પ્રોબ્લેમ નહીં આવે. તો જો આવી રીતે આપણે જે રીતે ભજીયા બનાવીએ છીએ એ જ રીતે આપણે અહીંયા વડાને તેલમાં એડ કરતું જવાનું છે. તો આવી રીતે એક પછી એક વડા આપણે એડ કરતું જવાનું છે.
અને વચ્ચે જો વડા હાથમાં ચીપકે એવું લાગે તો હાથ થોડો પાણીવાળો કરી લેવાનો છે અને આપણે આ રીતે વડા એના પાડી લેવાના છે. તો એકદમ સરસ એવા ગોળ વડા જ પડવાના છે, કારણ કે બેટરને સરસ એવું આપણે ફેંટ્યું છે. તો જો તમે જોઈ શકો છો, વડા સરસ એવા એની રીતે ધીમે ધીમે કરતા ઉપર આવી જશે. તો આપણે આને ટચ કરવાની જરૂર નહીં પડે, ધીમે ધીમે વડા જેમ કૂક થતા જશે એમ ઉપર આવતા જશે. તો એક બેચમાં જેટલા વડા આવે ને એટલા આપણે અહીંયા તેલમાં એડ કરી દેવાના છે. તો જો અહીંયા એક બેચમાં જેટલા આવ્યા એટલા મેં એડ કરી દીધા. અને જો હવે આ વડા સરસ એવા આપણા ધીમે ધીમે કરતા ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને થોડું પલટાવશું અને ગેસની ફ્લેમ અત્યાર સુધી આપણે હાઈ રાખી હતી. તેલને સરસ એવું ગરમ કરી અને પછી આપણે આ વડા આમાં એડ કર્યા છે અને વડા સરસ એવા ઉપર આવી જાય પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ વડાને સરસ એવા તળવાના છે કે એનો જ્યાં સુધી ઉપરથી સરસ એવો ગોલ્ડન કલર ન આવી જાય ત્યાં સુધી આપણે આને થવા દેવાના છે. તો જો ગેસની ફ્લેમ હાઈ રાખીને તળી લઈશું તો અંદરથી વડા કાચા રહી જશે અને ઉપરથી તેનો કલર આવી જશે, તો એવું આપણે નથી કરવાનું. તો ચાલો, એક બેચ તો આપણો તળાઈને રેડી થઈ ગયો છે. તો હવે એ જ રીતે બીજો બેચ પણ તળી લઈએ. તો આપણા અહીંયા વડા બનીને પણ એકદમ રેડી થઈ જશે. તો જો આપણો બીજો બેચ પણ તળાઈને એકદમ રેડી થઈ ગયો છે. તો ચાલો, વડા તો આપણા બનીને રેડી થઈ ગયા છે અને સાંભારને પણ, સોરી, રસમને પણ આપણે જોઈ લઈએ. તો જો રસમ પણ સરસ એવો આપણો ઉકળી ગયો છે અને તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ એવો પરફેક્ટ આવ્યો છે આપણા રસમમાં. અને ખાવામાં તો એટલો બધો ટેસ્ટી લાગે છે ને કે બધા ઇડલી સાંભાર તો ભૂલી જ જવાના છે. અને એકવાર તમે આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, હોટલના રસમ વડા પણ તમે ભૂલી જશો. એટલા બધા ટેસ્ટી અને પરફેક્ટ એવા રસમ વડા ઘરે જ આપણે બનીને તૈયાર થાય છે. તો જો અહીંયા આપણો રસમ પણ સરસ એવો ઉકળી ગયો છે, ઉપરથી થોડા ધાણા એડ કરી દીધા અને ચાલો હું તમને એક હવે વડું પણ કટ કરીને બતાવી દઉં. તો કેટલું બધું સરસ એવું આપણું વડું અંદરથી ફ્લફી પરફેક્ટ એવું બન્યું છે. તો જોઈને કોઈ કહી જ નહીં શકે કે આપણા આટલા બધા સોફ્ટ પરફેક્ટ એવા વડા ઘરે બનાવીને રેડી કર્યા છે. તો જો અહીંયા હું તમને બતાવું એકદમ નજીકથી કે જાળીદાર એકદમ સોફ્ટ એવા આપણા અંદરથી વડા બનીને રેડી થઈ ગયા છે. ઉપરથી એકદમ સરસ એવો એનો કલર આવ્યો છે ગોલ્ડન જેવો અને અંદરથી સરસ એવા પરફેક્ટ એવા તે પાકી ગયા છે. તો ચાલો, આપણા અહીંયા વડા પણ રેડી છે અને રસમ પણ સરસ એવો આપણો કૂક થઈ ગયો છે. તો આપણે તેને ગરમ ગરમ સર્વ કરીએ. તો સર્વ કરવા માટે મેં એક બાઉલમાં અહીંયા વડા લઈ લીધા છે અને એની ઉપર આપણે ગરમ ગરમ રસમ એડ કરી દઈએ. તો આપણો એકદમ ટેસ્ટી પરફેક્ટ એવો હોટલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ અહીંયા આપણા Rasam Vada બનીને એકદમ રેડી થઈ ગયા છે. તો તમે પણ તમારી ઘરે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. And thank you for watching.